નેતાઓ આવીને મોટા મોટા ભાષણો કરતા રહે છે. ગુજરાતની પોલીસ દર થોડા દિવસે આવીને પત્રકાર પરિષદ કરીને એ પણ મોટી ડંફાસો મારીને જાય છે કે કોઈ ચમરબંધીને અમે છોડતા નથી, પણ છોડી પકડી પકડીને જેને છોડી મૂકે છે એ લોકો રસ્તા પર તાંડવ વર્તાવે છે. એવો જ એક કિસ્સો અમદાવાદમાં ફરી એકવાર હિટ એન્ડ રનનો સામે આવ્યો છે. બોપલ આંબલી વિસ્તાર છે. એક ગાડીવાળો ઓડી કાર ચલાવીને લઈ જઈ રહ્યો છે ગાડીને, અને એટલે જ કોઈ ઓડી કે મર્સિડીઝ કે જગુઆર ચલાવે છે એટલે એ વ્યક્તિ એનાથી અકસ્માત થાય છે તો એ દોષિત જ છે ને આરોપી જ છે. એ દ્રષ્ટિએ આ અકસ્માતને ન જોતા તમે એ વિસ્તારથી એ ડિટેલ્સને સાંભળો, એ માહિતીને સાંભળો, એના પરથી તમને પોતાને ભરોસો નહીં થાય કે ખરેખર એક બાજુ રાજ્યમાં આટલા ખરાબ અકસ્માતો થયા હોવા છતાં પૈસાની ગુલામ બની ગઈ હોય પોલીસ જાણે એ રીતનું વર્તન થઈ રહ્યું છે. Ripal Panchal નામનો 42 વર્ષનો એક વ્યક્તિ થલતેજ સુરધારા પાસે એક સરસ મજાની મોટા બંગલોની સોસાયટીમાં રહે છે. કરોડપતિ માણસ છે. 16/9/2024 એટલે કે ખાલી 2 મહિના પહેલા પોતાની જીપ કંપાસ એટલે મોંઘી લાખો રૂપિયાની ગાડી બેફામ આમ સર્પાકાર ચલાવતો ચલાવતો જઈ રહ્યો હતો. પોલીસને લાગ્યું પેટ્રોલિંગમાં કે કંઈક લોચો છે, એમણે ગાડી રોકી તો ખબર પડી કે સાહેબ તો સુદબુદમાં હતા જ નહીં, નશાની હાલતમાં જોરદાર ચૂર હતા અને ગાંધીના ગુજરાતમાં, દારૂબંધીવાળા ગુજરાતમાં ચિક્કાર દારૂ પીને ગાડી ચલાવતા હતા. પોલીસે પકડ્યો અને ગુનો નોંધ્યો. એના પછી 2 મહિના પછી એ જ Ripal Panchal બોપલ આંબલી પાસે પોતાની ગાડીથી 5 ગાડીઓને ટક્કરે લે છે અને પછી જ્યારે એને રોકે છે બધા લોકો જબરદસ્તીથી ઉતરીને, તો ખબર પડે છે ગાડીમાં કે ભાઈ સાહેબ તો ભાનમાં જ નથી, ભયાનક દારૂ પીધેલો છે અને એટલી હદ સુધી એ દારૂના નશામાં છે કે એ આટલો અકસ્માત કર્યા પછી અંદર આમ બેઠા બેઠા સ્મોક કરી રહ્યા છે, જાણે એમને એવું લાગી રહ્યું છે એ પોતાની જ એક અલગ દુનિયામાં મસ્ત છે. લોકો એ Ripal Panchalને રસ્તા પર મારે છે તો એને ભાન નથી, એ રસ્તા પર પડ્યો છે, સૂઈ ગયો છે, પણ એ રસ્તા પર જે નીચે પડ્યો અને સૂઈ રહ્યો અને બેફામ ને બેસૂધ હાલતમાં છે એ બીજું કશું જ નથી, એ આ રાજ્યની કાયદો અને વ્યવસ્થા છે જે ધૂળમાં પડી છે. એ 42 વર્ષના એ અમીર એક માણસ કે જેણે એને 2 મહિના પહેલા પકડ્યો પોલીસે અને તોય એ દારૂ પીને 5 ગાડીઓને ઠોકીને જાય છે. અને એવું નથી, એની પોતાની ઓડી છે, આગળ એક ટાટા હેરિયરને અકસ્માત કર્યો, બાકીની બધી એ પણ મોંઘી ગાડીઓ છે, એ લોકોને એ નુકસાન કર્યું છે એણે. અને એ ખુલ્લે આમ સવારના સમયમાં એટલે 9-10 વાગ્યાની આજુબાજુ અમદાવાદના ખૂબ રહીશ પૈસાવાળો સારો એવો વિસ્તાર, સમૃદ્ધ વિસ્તાર ગણાય એવા બોપલ આંબલી વિસ્તારમાં બેફામ દારૂ પીને ગાડી ચલાવી શકે છે. આ છે તમારો ડર ને આ છે તમારી કાયદો વ્યવસ્થા. આપણે એવું કહીશું કે એક એક અકસ્માતવાળા પાછળ કે એક એક દારૂ પીવાવાળા પાછળ પોલીસ થોડી પડી રહેવાની. ના, પોલીસ નહીં જઈ શકે, પણ એ દારૂ પીને ગાડી ચલાવવા વાળો અને અમદાવાદના રસ્તા પર પોલીસના હાથે ઝડપાયેલો Ripal Panchal 2 મહિનામાં ફરીથી એવો અકસ્માત કરે તો ગુજરાત પોલીસની આરતી તો ઉતારી શકીએ એવી પરિસ્થિતિમાં અમે નથી.
અને એટલે જ બહુ જ મોટા ભાષણો કર્યા વગર અને ખરેખર બહુ જ મોટી ચમરબંધીને નહીં છોડીએ એ પ્રકારની વાતો કર્યા વગર અમને એ જવાબ આપો કે શું અમદાવાદના રસ્તા પર અમે ક્યારેય ચાલતા જઈ શકીશું? શું અમે ટુ વ્હીલર પર જઈ શકીશું? એ દરેક મમ્મીઓ જે સવારના પોરમાં પોતાના બાળકને પાછળ કે આગળ બેસાડીને સ્કૂલે જવા માટે જાય છે કે હું મારા બાળકને સ્કૂલ મૂકી આવું, એ લોકો માટે અમદાવાદ કે એના રસ્તા સેફ છે, સુરક્ષિત છે? એ ગાડીના ચાલકો કે જે પોતે ખૂબ સમૃદ્ધ છે, પૈસાવાળા છે, પણ એમના પૈસા બુદ્ધિ સાથેના છે, એ લોકો બેફામ નથી, એ ખૂબ સમૃદ્ધ છે, આગળ પોતે એ ગાડી પોતાની મોંઘી લઈને જાય છે, તો એ લોકો એ સુરક્ષિત નથી. ના અમીર સુરક્ષિત, ના ગરીબ સુરક્ષિત, સાદાઈથી રહેવાવાળા કોઈ નાગરિકો જો સુરક્ષિત ન હોય તો આ દારૂડિયા લોકોનું રાજ ચાલે એવું ગુજરાત આપણે બનાવ્યું છે. એટલે જવાબ આપે આ રાજ્યનો ગૃહ વિભાગ કે આ બેફામ દારૂડિયાના રાજવાળું ગુજરાત કોણે બનાવ્યું? કોણ છે કે જે ચમરબંધીને ન છોડવાની વાતો કરે છે અને પછી ગુનાખોરી ચરમ પર જઈ રહી છે? દર થોડા દિવસે એકદમ સુરક્ષિત મનાઈને જે રાજ્યને જે નગર પર આપણને ગૌરવ થાય એ રાજ્યોની પથારી કોણ ફેરવી રહ્યું છે? એ Ripal Panchal 2 મહિનામાં દારૂ પીને જે 2 મહિના પહેલા ગાડી ચલાવતો હતો ને પોલીસના હાથે પકડાયો છે, એ 2 મહિના પછી આવીને અમદાવાદના રસ્તા પર કેવી રીતે અકસ્માત કરી શકે એમ છે? વિડીયો બધા હોવા છતાં અમે તમને બતાવી નથી શકતા, કેમ કે પોલિસીસ છે, એના વાયોલેશન થાય એવા વિડીયો હું તમને બતાવી નથી શકતી. એ વિડીયો તમે અલગ અલગ માધ્યમો ઉપર કે પછી ચેનલમાં જોઈ ચૂક્યા હશો. પ્રશ્ન ખાલી એટલો છે કે એક વ્યક્તિ દારૂ પીને 5-5 ગાડીને કેમનો છોડી ગયો, કેમનો ઠોકીને જતો રહ્યો? જવાબ આપો ગૃહ રાજ્યમંત્રી, જવાબ આપો અમદાવાદ પોલીસ કમિશનર, આ ગુજરાત કોણે બનાવ્યું? નમસ્કાર.